વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના શ્રી વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી 551 જોડાઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આ સમૂહ લગ્ન આગામી 23 તારીખ રવિવારના રોજ Vadodara શહેરમાં યોજાવાના હોય ત્યારે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ સમૂહ લગ્નમાં વિશેષ હાજરી આપવાના છે. નવયુગલો માટે આ સમૂહ લગ્નનું આયોજન થયું છે, સાથે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય ડાયરા સાથે જાનનું પણ એટલે કે વરઘોડાનું પણ ભવ્ય આયોજન જ્યારે કરવામાં આવ્યું હોય ત્યારે તમામને આ સમૂહ લગ્નમાં જોડાવા માટે ધારાસભ્યએ ભાવભીનું આમંત્રણ પાઠવ્યું છે.
આપના માધ્યમથી મારી વાઘોડિયા વિધાનસભાના આમોદર ગામની અંદર ખૂબ સરસ મજાનું ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. 22 તારીખે લોક ડાયરો, 23 તારીખે આપણા Gujarat ના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આ પરિવારના તમામ નવયુગલોને આશીર્વચન આપવા માટે 7 વાગે પધારવાના છે. 1 કિલોમીટરથી ઉપરનો આમોદરથી લઈને સ્થળ સુધીનો નાસિક બેન્ડ, ટીમલી ડાન્સ, ડીજે સાથેનો વરઘોડો પણ રાખવામાં આવ્યો છે. સાથે સાથે ઘણા બધા સાધુ સંતો અને વીઆઈપીઓ પધારવાના છે. ત્યારે આપના માધ્યમથી મારા દરેક સ્નેહીજનોને હું હૃદયથી આમંત્રણ પાઠવું છું કે આપ સૌ આ ભવ્ય સમૂહ લગ્નમાં આ દરેક જોડાઓને આશીર્વચન આપવા પધારો એવી આપ સૌને મારું હાર્દિક નિમંત્રણ છે. 500 જોડા આ સમૂહ લગ્નની અંદર બેસવાના છે. મેક્ઝિમમ વાઘોડિયાના છે, Vadodara જિલ્લાના પણ તમામ છે, અમુક જંબુસર જિલ્લાના પણ આ સમૂહ લગ્નની અંદર જોડાણા, પંચમહાલમાંથી પણ અમુક જોડાઓ આવેલા છે. એટલે દરેક જગ્યાએથી અલગ અલગ લોકો સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન હોવાથી સર્વ સમાજ આની અંદર જોડાણો છે અને ભવ્યથી ભવ્ય આ સમૂહ લગ્ન હશે એવું આપ સૌ મારા સ્નેહીજનોને હૃદયથી આમંત્રણ આપું છું કે આ ભવ્ય સમૂહ લગ્નની અંદર આપ જોડાઓ.